નમસ્કાર બહુ સ્વાગત છે તમારું આપણું યુટ્યુબ પર તો મિત્રો ક્ષત્રિય આંદોલન અને સંકલન સમિતિને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે મિત્રો સમાચાર એ છે કે સંકલન સમિતિ જે છે એમાંથી પીટી જાડેજાએ રાજીનામું આપ્યું છે મિત્રો રાજીનામું આપ્યા બાદ વાત પૂરી થતી નથી કારણ કે પીટી જાડેજાએ રાજીનામું આપ્યા બાદ એક ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થયું છે જેની અંદર તેઓ સંકલન સમિતિને ધમકી આપી રહ્યા છે તેમજ સંકલન સમિતિ ઉપર અનેક પ્રકારના આક્ષેપો પણ લગાવી રહ્યા છે આ ગૌ મિત્રો પદ્મનિભા વાળાએ પણ સંકલન સમિતિ ઉપર આક્ષેપો લગાવ્યા હતા પરંતુ મિત્રો પીટી જાડેજાએ તો આક્ષેપ જ લગાવ્યા નથી પરંતુ સંકલન સમિતિને ખુલ્લે આમ ધમકી પણ આપી છે મિત્રો પીટી જાડેજાને સંકલન સમિતિની ધમકી આ ઓડિયો રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયું છે જેની અંદર મિત્રો પીટી જાડેજા કહી રહ્યા છે કે હું સંકલન સમિતિનો પર્દાફાશ કરીશ બધા જોતા રહી જાય છે તેમજ મિત્રો અને ખુલાસા પણ તેમની આ

પણ એક જરૂર કહી દઉં કે સંકર્ણ સમિતિ એટલે સમાજ ને સમાજ એટલે સંકટ સમિતિ આટલો બધો સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે તમે ગદ્દાર ન થતા તમે ગદ્દાર છો અને રેવાના છો મને ખબર છે પણ કાલે હું તમારો પડદાભાશ કરીશ કરીશ અને કરીશ હું બોલાવીશ સંકલન સમિતિને બરાબર છે જવાબ આપજો મને કાલે જવાબ આપજો ને હો તમે કેવા છો ને શું છો ને એ મને જ ખબર છે સમાજ ને ખબર નથી બિલકુલ ગદ્દાર છો જો કોર કમિટી મારી એ રે હોય અને સમાજ મારી એરે રે નહીં હોય સમાજ તો અત્યારે એટલો આગ બબુલો થયો છે રોકવો મુશ્કેલ છે તમે મેસેજ સાંભળો છો વાંચો છો જોવો છો અને આમ જો તમારે મારે તમારી કાંઈ જરૂર નથી કોર કમિટીની સંકલન સમિતિની સંકલન સમિતિ હું છે ને એનો પર્દાફાશ હું કરીશ હું અગિયાર વર્ષથી કહેતો આવું છું તમે સેકન્ડ પાપડ નથી ભાંગો અગિયાર સમિતિ ભેગી થાય તો માણસ ધારેય કરી શકે એક સમિતિ આટલું બધું કરી શકે તો અગિયાર સમિતિ બરાબર છે અને સિત્તેર સમિતિ ભેગી થાય તો સિત્તેર ગણું કરી શકે તમે સેકન્ડ પાપડ નથી ભાઈ ગયું સમાજને ક્યાં ખબર છે સરકારને ક્યાં ખબર છે એ મને જ ખબર છે એનો પડદાભાસ કરીશ પણ જવાબ આપજો હાલો આ ધમકી ચાલો ને ધમકી ધમકી જ છે પણ સાચી છે ખોટી નથી આ હું ગુસ્સામાં નથી બોલતો આ મારી વ્યથા છે મારી પીડા છે અને મારી વ્યથા છે ને મારી પીડા છે મારા સમાજની છે તમે સમાજ માટે હો કે ન હોય મને ખબર નથી અને હો ને

આનો પરિણામ ખરાબમાં ખરાબ શું આવે મરવાનો તો મરવા માટે તો મેદાન પડ્યો જ છું તમે જીવજો તમને મુબારક હો મને તમે એક વાતનો જવાબ આપો તમે આ કરવા શું કામ નથી માગતા કેવા શું કામ નથી એમ માગતા જો તમને કહી દઉં મારી પાસે એટલા બધા પ્રૂફ છે તમારા બેન છે ને તૃપી બાલ રાવોલથી માંડી અને તણ અને બીજા બે પાંચ શું કર્યું છે આ કર્યું છે તે કર્યું છે જે કઈ હોય પણ મને ખરેખર મજબૂર કરો હું તમારો કરીશ આ ધમકી નથી આપતો તમને વિનંતી કરું છું આવી કોર કમિટી નો હોય આવી સંકલન સમિતિ નો હોય તમે એમ માનો છો હું શું કરી શકું તમને કાલ જ બતાવી દઈશ એ શબ્દોમાં બધી મર્યાદા રાખી છે કાલી મારી મર્યાદા છે ને ચૂકી હો સંકલન સમિતિ તમે થાય લેજો કાલે ખુલ્લા મેદાનમાં આવું ખુલ્લે આમ મારા કોઈના બાપની જરૂર નથી મારા સમાજની જરૂર છે હું સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી અરે નથી શું કામ નથી એ હું તમને બતાવીશ તમે અગિયાર વર્ષથી દરેક જિલ્લામાં જાવ છો પાંચ હજાર દસ હજાર પચીસ લાખ બે લાખ પાંચ લાખ ભેગા થયા છે તો ને તમારી મદદ ની મારે જરૂરી નથી નો કરતા હું હામેથી કહું કઉ છું નો કરતા હું કાલે કરીશ જે એ થાય તમારી પરીક્ષા લઈ લઈશ પછી સમાજને ને પૂછીશ કે સંકલન સમિતિ મારી અરે નથી તમે છો કે નહીં નથી તો કાંઈ વાંધો નહીં મારું રાજીનામું બરાબર છે અને હું જાઉં છું હળમથિયા બસ આટલું જ કહી